મિત્રો, આપણું જીવન એ દર્પણ છે. તેમાં કયા અને કેવા રંગો પ્રતિબિંબિત થશે તે આપણા પર નિર્ભર છે. જીવનરૂપી આ દર્પણની સામે તમે મલકાશો તો સામે એ પણ મલકશે, અને હતાશ અને દુઃખી થઈને તેની સામે જશો તો સામે તે પણ તમને હતાશા જ આપશે. તો આવો, જીવનરૂપી આ દર્પણમાં આપણે સકારાત્મકતા, ખુશીઓ અને આનંદને પ્રતિબિંબિત કરીએ. આ સુવિચાર સાથે હું અર્પિતા પંડ્યા સ્વાગત કરું છું આપ સૌ દર્શક મિત્રોનું આપણા આ કાર્યક્રમ ગુડ news ગુજરાતમાં. ચાલો આપણી આ મજાની સફર શરૂ કરીએ. મિત્રો, છવ્વીસ ફેબ્રુઆરી અમદાવાદનો સ્થાપના દિવસ. એક એવું શહેર જે ફક્ત ઈંટ પથ્થરથી નહીં પરંતુ ઇતિહાસ, સંસ્કૃતિ અને સ્વાદથી બનેલું છે. અહીંની દરેક ગલી, દરેક ચોક, દરેક સ્વાદની પોતાની એક વાર્તા છે. અમદાવાદની સ્થાપનાને છસો વર્ષથી વધુ થયા છે, પણ છેલ્લા સાઠ વર્ષથી અમદાવાદીઓની દાઢે જે સ્વાદ લાગ્યો છે તે ચવાણાના સ્વાદની આજે વાત કરવી છે.
ચવાણાની સાથે પપૈયાની ચટણી, કોથમીર, લીલા મરચાં, લીંબુ અને મસાલા જેવી અનેક વસ્તુઓને મિક્સ કરી બનાવવામાં આવતું આ છે અમદાવાદનું પ્રખ્યાત શશી ચવાણું, કે જે એકવાર ખાય તે ખાતું જ રહી જાય.
સાત આઠ વર્ષથી આવું છું. યુનિક જ વસ્તુ છે આમનું.
ને આનું પપૈયું તમે ખાઓ ને તો કેરી જેવું લાગે.
આ હા હા હા, કહે છે ને કે સ્વાદ એ જ શ્રેષ્ઠ જે દિલથી બને અને આત્મા સુધી પહોંચે. અમદાવાદના શશી ચવાણાનો એવો જ એક અનમોલ સ્વાદ છે, તીખો, તમતમતો, રીમઝીમ, એકદમ રજવાડી સ્વાદ. અને આ ચવાણું આખરે બન્યું કઈ રીતે એ પણ જાણવા જેવું છે.
જે આ ચવાણાની શરૂઆત છે તો સાહીઠ વર્ષ થઈ ગયા છે, પણ મારા જન્મ પછી ફાધરે મારા નામથી કર્યું હતું ને મારી એજ અત્યારે ફોર્ટી સેવન યર્સ છે. એટલે શરૂઆતના બાર પંદર વર્ષ નામ વગર ચાલતું હતું આપણું કામકાજ. ફાધર જ્યારે શરૂઆતમાં એ પોતે પણ જ્યારે તેર ચૌદ વર્ષની ઉંમરના હતા ત્યારે એ રૂપાલી થિયેટરે ત્યાં ધંધો ઇન્ટરવેલ પડે ને એ જે પંદર વીસ મિનિટનો જે બિઝનેસ હોય એ કરતા હતા. એટલે એમાં એ વખતે શરૂઆતમાં એ બધી ચવાણાની જે અત્યારે મિક્સ થઈ જાય આઈટમ એ બધી અલગ અલગ લઈને બેસતા હતા અને દસ પૈસાની, વીસ પૈસાની સેવ, દસ પૈસાની ચણાની દાળ, ચણા જોર ગરમ, એ બધું અલગ અલગ એવી રીતના આપતા હતા. અને પછી એ બધું જે પ્લેટફોર્મ પર જે વધ્યું હોય ને ધંધો પૂરો કરી લીધા પછી તો એ મિક્સર એ ખાતા હતા. પછી અને એમને એ ટેસ્ટી લાગ્યું ને પછી એવી રીતના આ મિક્સ ચવાણાની પેટર્ન અમારી તૈયાર થઈ આપણી.
જૂના અમદાવાદમાં આવેલું શશી ચવાણું ફક્ત ચવાણું નથી, પણ અમદાવાદની સંસ્કૃતિનો એક હિસ્સો છે. ચવાણાની આ રેસીપી આજે એક સ્પેશિયલ ડિશ બની ગઈ છે.
મને ચવાણું આપજો ને.
નાસ્તો કરવો છે તમારે કે પાર્સલ લઈ જાઓ?
હા, નાસ્તો જ. ના, નાસ્તો જ કરવો છે.
મોઢામાં પાણી આવી જાય એવું ટેસ્ટી હોય છે.
મારો મિત્ર વિશાલ મને અહીંયા લઈને આવ્યો હતો. એમનું તીખું અને તમતમતું હતું, પણ અમને એ પસંદ છે અને બહુ મજા આવે.
એક ટાઈમ ના જમીએ ને આ ચવાણું ખાઈ લે તે બી પેટ ભરાઈ જાય છે.
चवाणे का स्वाद तो एब्सोल्युटली बहुत बढ़िया आता है।
ત્રીસ વર્ષની આસપાસ થઈ ગયું શશીભાઈને ચવાણું અહીંયા, અને મારા મિત્ર છે. બીજા ચવાણા કરતાં એમની ચવાણાની ક્વોલિટી અલગ છે, ચટણી અલગ છે, મસાલો અલગ છે. પપૈયાની ચટણી સાથે લીંબુ મિરચી આપવામાં આવે. બહાર બજારમાં ચવાણું મળે છે, અર્ધ કચરું શેકેલું હોય છે, જેનો ટેસ્ટ આવતો નથી, અને આમાં ટેસ્ટ આપણને સરસ આવે છે અને એકદમ ગુણવત્તા સારી અને સો ટકા સિંગ તેલ શુદ્ધમાં બનાવેલું હોય, એટલે કોઈ આડઅસર થતી નથી. અને એના હિસાબે આખા અમદાવાદમાં શશી ચવાણા વર્ષોથી ફેમસ છે.
અને વિશેષ તહેવારો નિમિત્તે તો આપણે અહીંયા જે રીતનું છે કે દીકરીઓને આપણે ચવાણું ફરસાણ ભેટ આપીએ છીએ. અમારે નારણપુરા પર દુકાન છે અને અહીંયા લાલ દરવાજામાં છે. લાલ દરવાજાનું એનું સો કિલોની એવરેજ ખરી અમારે રોજની. આપણા અમિત શાહ સાહેબ છે બીજેપીના, એ અમારા ગ્રાહક છે, એ વાતનું અમને બહુ આનંદ છે કે સાહેબ અત્યારે દૂર છે, દિલ્હીમાં બેઠા છે, તો પણ આપણું ચવાણું નિયમિત ત્યાં મંગાવે છે.
મિત્રો, જ્યારે પણ અમદાવાદ આવો ત્યારે ફક્ત જલેબી કે ફાફડા જ નહીં, પણ આ અસલ અમદાવાદી ચવાણાનો સ્વાદ જરૂરથી ચાખજો, કારણ કે આ ફક્ત સ્વાદ નથી પણ વર્ષો સુધી ચાલતી એક ચટપટી પરંપરા છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ હિતાંશ જૈનનો રિપોર્ટ.
દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ઝળક્યા બાદ ડાયમંડ સિટી સુરતમાં હવે આકાર પામી રહ્યું છે રાજ્યનું પ્રથમ નગરવન. દરિયાકાંઠે વિસ્તરેલો વિસ્તાર, વન, પ્રકૃતિ અને શહેરી જીવનની વચ્ચે સુમેળ સાધતો આ હરિયાળો પ્રદેશ સહેલાણીઓને આકર્ષી રહ્યો છે અને પંખીઓનો કલરવ મનને શાંતિ આપી રહ્યો છે. આવો જઈએ સુરત અને દરિયાકાંઠે વિસ્તરેલા આ નગરવનનો નજારો માણીએ.
નગરવન છે એમાં અલગ અલગ પોર્શન્સ છે, અલગ અલગ અટ્રેક્શન્સ છે, જેમાં એક જો છે એક વન કવચ પણ છે, જેમાં મિયાવાકી પદ્ધતિથી પણ વાવેતર કરવામાં આવ્યું છે. એના સાથે એક્વેરિયમ પણ છે, એના સાથે એક એવિયરી છે બર્ડ્સની, વોકવે છે, ગેઝીબો છે. અને ક્યોંકિ એ સિટીમાં એક વિસ્તારમાં છે અને લોકો ત્યાં આવતા હોય છે, તો લોકો માટે એક મોટું આકર્ષણના સ્થળ ત્યાં બનશે એવું અત્યારના માનવું છે.
શહેરી વિસ્તારોમાં પર્યાવરણીય સંરક્ષણનું પ્રોત્સાહન આપવા સુરતના ડુમસના દરિયાકાંઠે સુરતવાસીઓનો થઈ રહ્યો છે કુદરત સાથે ભેટો. ચાર પોઈન્ટ પચાસ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા આ નગરવનમાં વિવિધ પ્રજાતિના પાંચ પોઈન્ટ પાંચ લાખથી વધુ વૃક્ષો અને વિવિધ જીવસૃષ્ટિ સાથે જોડાવાની તક મળી રહી છે, જેમાં સાઉથ અમેરિકા અને આફ્રિકાના એક્ઝોટિક પક્ષી ઉપરાંત દરિયાઈ જીવનનો પરિચય કરાવવા એક્વેરિયમ પણ બનાવવામાં આવ્યું છે.
નેચર પ્રિય વ્યક્તિ હોય તો તેમણે જંગલમાં ને એમાં જવું પડે. તો એક વન વિભાગનું એક સારું એવું કામ છે કે જે એક સુરતમાં દરિયા કાંઠે એક વન જેવી એક સિચ્યુએશન ઊભી કરી અને નાના બાળકો માટે તો બધી વસ્તુ છે જ, પણ સાથે સાથે વડીલ લોકોને પણ કે એજેડ પીપલ કે જે સિનિયર સિટીઝન્સ છે તેમના માટે પણ અહીંયા એક સારી એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે જે આવી શકે, બેસી શકે, મનોરંજન કરી શકે.
મેં ડુમસ તો ઓછા આવીએ છે, પણ આ વખતે આ વન વિભાગનું નવું આવ્યું છે તો લોકોમાં ઘણી પ્રશંસા સાંભળી અમે. આમાં એક્વેરિયમ છે, નાના નાના બચ્ચાઓને ગમે એવી રમત ગમતનું મજા આવે એવું છે. પછી નાસ્તા માટેની ઘણી સુવિધા છે, પાણીની સુવિધા છે અને એમ કે બધાને એમ એન્જોય થાય એવું ફેમિલી સાથે, એટલા માટે અમે બધા આવ્યા છે.
વન વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું છે. બહુ સુંદર રીતે બધું બનાવવામાં આવ્યું છે. બર્ડ્સ છે, એક્વેરિયમ છે, એવું બધું છે, જેમાં સુરતી લોકો ફેમિલી સાથે આવીને ખૂબ સરસ રીતે એન્જોય કરી શકે છે વીકેન્ડ્સ પર.
यहाँ पे बहुत ही अच्छा लगा हमें देख के। यहाँ पे बर्ड्स वगैरह काफ़ी फ्रेंडली है, जो हमको बहुत अच्छा लग रहा है इनके साथ। और यहाँ पे टाइम बहुत बढ़िया स्पेंड हो रहा है हमारा, जो कि सब पब्लिक को यहाँ पे आना चाहिए।
यहाँ पे बर्ड्स है, वो भी बहुत फ्रेंडली है। वो हम हाथ में लेके उसको हम उसके साथ खेल सकते हैं और फिश हाउस भी है यहाँ पे और यहाँ सेल्फी लेने के लिए भी बहुत अच्छी जगह है और फैमिली के साथ भी हम आ सकते हैं।
મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરી બનાવવામાં આવેલ આ નગરવનને સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત બનાવાયું છે. તેમજ સ્થાનિકોને રોજગાર પૂરું પાડવા હસ્તકલા બજારનો પણ આ નગરમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
બહુ સારો રિસ્પોન્સ છે અને અઠવાડિયામાં સેટરડે અને વીકેન્ડ ઉપર તો ઘણા બધા લોકો ત્યાં આવતા હોય છે. અને આવનાર સમયમાં ત્યાં અમે એક ઇકો મોલ પણ ચાલુ કર્યું છે, જેમાં આપણે જો માંડવી વિસ્તારના વિસડાલિયા પ્રોજેક્ટ જો છે, જો પણ વન વિભાગ ચલાવે છે એ વિસ્તારમાં, એ એ પ્રોજેક્ટમાંથી જો લોકો વાંસની વસ્તુઓ બનાવે છે અને ત્યાંના સ્થાનિક ઓર્ગેનિક જો રાઈસ છે યા પલ્સીસ છે, દાલ છે, એ પણ ત્યાં વેચાણ કરવામાં આવે છે. એના સાથે આવનાર સમયમાં અમે વિચારી રહ્યા છે કે એક મિલેટ બેઝડ રેસ્ટોરન્ટ એની પણ શરૂઆત ત્યાં કરવામાં આવે. તો મને લાગે છે એક એ પાંચ હેક્ટેરમાં બનેલું એ નગરવન જો છે એ એ અત્યારે તો બહુ સારા પ્રતિભાવ મળી રહ્યું છે અને આગળ પણ મળશે.
ખાસ કરીને સુરતીઓએ બહાર ફરવા જવું હતું તો સુરતની બહાર વ્યારા છે અથવા તો ડાંગ, સાપુતારા જવું પડતું હતું, જ્યાં તેઓ નેચરની અને પ્રકૃતિની વચ્ચે રહી શકતા હતા. પરંતુ નેચર અને પ્રકૃતિની વચ્ચે રહેવા માટે સુરતમાં જ આ જગ્યા તેઓ માટે ઊભી કરવામાં આવી છે, જેનો લાભ મોટી સંખ્યામાં લોકો લઈ રહ્યા છે. દૂરદર્શન સમાચાર માટે લોપા દરબાર.
મિત્રો, આપણું રસોડું કેવો ગજબનો ખજાનો! વિવિધ વાનગીઓનો ખજાનો તો ખરો જ, સાથે સાથે તેમાં વપરાતી વિવિધ સામગ્રીઓનો ખજાનો અને ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના વાસણોનો ખજાનો. અને આ વાસણો પાછા દેશ પ્રદેશ પ્રમાણે વિવિધ પ્રકારના. હવે આવા જુદા જુદા પ્રકારના વાસણો તમને એક જ જગ્યાએ જોવા મળે તો કેવી મજા પડે, ખરું ને? ચાલો તમને બતાવીએ આ સરસ મજાનો નજારો.
આ જે અનોખું સંગ્રહાલય તમે જોઈ રહ્યા છો એ છે વિવિધ યુગોમાં રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવાતા વાસણો અને સાધનોનું. એમએસ યુનિવર્સિટીનું એફસીઆરએમ વિભાગ વર્ષોથી ઘરગથ્થુ સાધનો પર અભ્યાસક્રમ ચલાવે છે, જેમાં વિદ્યાર્થીઓને વિવિધ સામગ્રી, વાસણોના વલણ અને તેમની ઉપયોગિતા વિશે પ્રયોગાત્મક અભ્યાસ કરવાનો અવકાશ મળે છે. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીના વિઝન મુજબ આ સંગ્રહાલય ભારત અને અન્ય દેશની પરંપરા અને જ્ઞાન પ્રણાલીને ફરી જીવંત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે, જે નવા યુગના વિદ્યાર્થીઓને આપણા સાંસ્કૃતિક વારસાની ઊંડાણપૂર્વક જાણકારી આપી રહ્યું છે.
આ જે અમારું Department of Family and Community Resource Management છે, એ પહેલાં ડિપાર્ટમેન્ટ ઓફ હોમ મેનેજમેન્ટ હતું. ત્યારે અમે લોકોએ નાઇન્ટીન સિક્સટી ટુમાં આ કોર્સ શરૂ કર્યો હતો, જે હતો household equipment, electrical and non electrical. જ્યાં એ ટાઈમે અમે છોકરાઓને શીખવાડતા હતા કે જે જે વાસણ છે પ્રાચીન ટાઈમથી ચાલી રહ્યા છે, એટલે પથ્થરવાળા પણ આપણા હોય, માટીવાળા છે, કોપર, બ્રાસ, જર્મન સિલ્વર છે, પછી એલ્યુમિનિયમ આવ્યું, સ્ટેનલેસ સ્ટીલ આવ્યું અને પછી આપણે નોનસ્ટિક આવી ગયા અને એના પછી આપણે આજકાલ જોઈએ છે કે રસોડામાં કાચના વાસણો હોય છે, કારણ કે માઇક્રોવેવનું ટ્રેન્ડ ચાલી ગયું છે. તો એ બધા જ બેઝ મટીરિયલની જાણકારી અમે છોકરાઓને આપતા હતા.
આ સંગ્રહાલય માત્ર રસોડામાં વપરાતા સાધનોનું ડિસ્પ્લે નથી, પણ આ આપણા સાંસ્કૃતિક વારસાનો પુરાવો છે. પથ્થરની ચક્કીથી લઈને ઇલેક્ટ્રિક સાધનો સુધીના પરિવર્તનને અહીં દર્શાવવામાં આવ્યું છે.
મેં આ ટોપિક લીધો છે જે મારા રિસર્ચના રિલેટેડ, લાઈક મને આ ટોપિક મળ્યો છે હાઉસ હોલ્ડ ઇક્વિપમેન્ટ મ્યુઝિયમ, એટલે કે વાસણોનું ડિસ્પ્લેનું મ્યુઝિયમ. તો હવે એના એનો મેઇન પર્પઝ શું છે કે ડિસ્પ્લે કરવાનો. તો હવે મેં એમાં મેં એમાં ડિઝાઇનિંગનો પાર્ટ લીધો છે, જે આ બધા વાસણો પહેલાં કબાટમાં અને નીચે પડી રહ્યા હતા, તો એને મેં એક પ્લેટફોર્મ રેડી કરી આપ્યું અમારા ગાઈડન્સના, લાઈક સરજુ મેમના ગાઈડન્સમાં અને અમારા ઋતુ મેમ જે ગાઈડ છે એમના અંડરમાં મેં આખું આ ડેવલપ કર્યું. તો એને મેં આખું ટોટલી ડિઝાઇન કર્યું, તો એ જે બધા વાસણ હતા એ પ્રોપરલી ડિસ્પ્લે થઈ શક્યા અને મ્યુઝિયમ તરીકે કન્વર્ટ થયું. એટલે મ્યુઝિયમ તરીકે જ્યારે અમે કન્વર્ટ કર્યું, અમે બહુ બધા એસ્પેક્ટ્સ ધ્યાનમાં રાખ્યા, જેમ કે એનું કઈ રીતે ગોઠવવાના, કયા રીતથી મૂકવા. તો અમને એક તો એરા વાઇઝ અમે એને ગોઠવ્યા અને પછી અમે એનામાં લાઇટિંગ પણ એવી રીતના પ્રોપર કરી કે એક એક વાસણ પર પ્રોપર લાઇટ્સ પડે. પછી અમે એને એરા વાઇઝ એના નેમ ટેગ લગાવ્યા, લેબલ લગાવ્યા, તો પ્રોપર આખું એ રીતના અમે ડિઝાઇન કરીને એને ડેવલપ કર્યું કે બહુ ઇઝી રહે કે આવતા જ એ લોકોને સમજણ પડી જાય કે આ કઈ વસ્તુ છે, ક્યારથી સ્ટાર્ટ થઈ છે. તો એ રીતના અમે એને આખું ડિઝાઇનિંગ કર્યું. બહુ જ મિનિમલિસ્ટિક વેમાં એને બનાવ્યું કે એટલું જ લુક વાઇઝ પણ સારું દેખાય અને ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. આવા મ્યુઝિયમ જરૂરી એટલા છે કે પહેલાં જે સ્ટુડન્ટ્સને સમજાવવામાં આવતું, જે નીચે પડી રહ્યા હતા કે કબાટમાં, તો એમને ખ્યાલ નહીં આવતો કે આ વસ્તુ છે શું કે શું, તો એને એરાવાઇઝ પણ નહીં બતાવી શકીએ અને એક એક ઉચકી ઉચકીને બતાવવા પડે, તો બહુ ડિફિકલ્ટી ફેસ કરતા હતા. તો આ આઈડિયા અમારા મેડમને આવ્યો કે હવે આ એક ટોપિક તરીકે બી મેં હું પણ લઈ શકું અને આ અમારા સ્ટુડન્ટ્સ માટે પણ હેલ્પફુલ છે કે એમને ડાયરેક્ટ ડિસ્પ્લે કરીને જોવા મળે. અને આ અમારા કોલેજના સ્ટુડન્ટ્સ માટે તો છે, પણ બહારના લોકો માટે પણ ઇઝી છે કે કોઈ પણ એને આવીને જોઈ શકે અને અન્ડરસ્ટેન્ડ કરી શકે.
દરેક સાધનોમાં કેટલાક મહત્વપૂર્ણ પાસા હોય છે. ઉદાહરણ તરીકે, કાચ કોટેડ રસોઈ અને સર્વ કરવાના વાસણો વિદેશથી મેળવવામાં આવતા હતા. Electric coffee percolator, electric blender અને mixer, electric griddle, waffle maker વિભાગમાં પહેલાંથી જ ઉપલબ્ધ હતા, જેનો ઉપયોગ વિદ્યાર્થીઓ તે દિવસોમાં કરતા હતા, જ્યારે આવા સાધનો ભારતીય બજારમાં પણ ઉપલબ્ધ નહોતા. રોઝવુડ હેન્ડલ સાથે વેનેડિયમ સ્ટીલ ધરાવતા વિવિધ પ્રકારના છરીઓ પણ ભારતની બહારથી અહીં લાવવામાં આવતા હતા. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.
માનવશાસ્ત્ર એક એવું વિજ્ઞાન છે જે માનવ વિકાસ, સંસ્કૃતિ, ભાષા, સમાજ અને વર્તનનો અભ્યાસ કરે છે. વિશ્વમાં આ દિવસની, આ વાતની મહત્તા સમજવા માટે વિશ્વ માનવશાસ્ત્ર દિવસ ફેબ્રુઆરીના દર ત્રીજા ગુરુવારે ઉજવવામાં આવે છે. આ વર્ષે આની ઉજવણી વીસમી ફેબ્રુઆરીએ થઈ. તો આવો જાણીએ શું છે માનવશાસ્ત્ર અને કેવી રીતે તેની સાથે માનવ જાતિ અને સંસ્કૃતિનો વિકાસ થયો.
मानव विज्ञान वो है जो अठारहवीं सदी में यूरोप में शुरू हुआ हुआ था कि जो इन इंडस्ट्रियल समाज और जो नॉन इन इंडस्ट्रियल समाज में जो जो फ़र्क है उसको पढ़ने के लिए, खासकर कि जो आदिवासी समाज है दुनिया भर में, उनको समझने के लिए एक नया डिसिप्लिन का आविष्कार हुआ था। उसको आज के उसको एंथ्रोपोलॉजी के नाम से जाना गया है। तो एंथ्रोपोलॉजी के अगर हम थ्री ब्रॉड कैटेगरीज में अगर हमको देखेंगे तो हम देखेंगे एनाटॉमी है, लिंग लिंग्विस्टिक है और एथनो एथनोलॉजी है। एनाटॉमी पूरा ह्यूमन फिजियोलॉजी को ले, को, को लेके जाना जाता है। लिंग लिंग्विस्टिक्स भाषा को हम लोग देखते हैं और एथनोलॉजी है जो कल्चरल एस्पेक्ट्स हैं ह्यूमन सोसाइटी के, के बारे में पढ़ते हैं इसको। हाँ।
लांगनाज एक आर्कियोलॉजिकल साइट है जो साबरमती नदी के किनारे मेहसाणा डिस्ट्रिक्ट में से स्थित है। यहाँ पे हमको पाषाण युग के बहुत ही छोटे छोटे पत्थर के औजार मिलते हैं जो लोगों ने हर एक शेप में, ज्योमेट्रिक शेप में बनाए थे। उसको वो हड़का के ऊपर उन लोग उसको लगा के फिर उसको फेंका जाता था। और ये लोग केव्स में रहते थे और इनके यहाँ से काफ़ी सारे एनिमल्स के फॉसिल्स मिले हैं और माइक्रोलिथ्स जो हम लोग इंग्लिश में बोलते हैं वो मिले हैं और वो सब हमको सैंड ड्यून से मिलता है। और जो ये जो हंटर गैदरर्स थे, इनके यहाँ का एनवायरनमेंट बहुत ही उनके बहुत ड्राई था, तो उन लोग पॉन्ड्स जो डिप्रेशन था जहाँ पे पानी जमता था बारिश के टाइम पे, तो वहीं पे उन लोग बसते थे। और यहाँ से सबसे खासियत ये बात है कि यहाँ पे एक इंडियन राइनोसॉर्स का एक फॉसिल या एविडेंस मिला है और शोल्डर ब्लेड मिला है और काफ़ी सारे डियर इन लोग एनिमल्स का यूज़ किया करते थे। और इनका जो माइक्रोलिथ्स होता था, पत्थर का होता था, वो चर्ट या जैस्पर या क्वार्ट्ज से बनता था।
गुजरात की इतिहास काफ़ी काफ़ी लंबी समय से है। ब्रॉन्ज एज से लेके आयरन एज से लेके जो इंडस वैली सिविलाइजेशन भी में आ, कुछ कुछ साइट्स हैं, धोलावीरा है जो डिस्कवर होके आज के डेट में काफ़ी माना गया है। Fishing as as well as trading community के हिसाब से Gujarati समाज को लेके काफ़ी काफ़ी चर्चा में रहा है। धोलावीरा का जब अगर हम अगर हम उसका इतिहास देखते हैं तो देखेंगे कि ब्रॉन्ज एज के समय समय से ही काफ़ी कुछ मेटलर्जी, पॉटरी को लेके काफ़ी सारा काम उस पर हो उस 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 समय भी जब साइंटिफिक जब साइंटिफिक एडवांसमेंट उतना, उतना नहीं था, हम लोग देखते हैं कि उस समय भी ये सब आविष्कार होके आ रहे थे। तो कहीं ना कहीं ये आ, सच बात है कि गुजरात उस समय काफ़ी काफ़ी प्रोग्रेसिव था उस उस समय भी।
बहुत ही रिच आर्कियोलॉजिकल साइट है क्योंकि काफ़ी सारे वहाँ से फॉसिल्स मिले हैं और ये वन ऑफ the earliest जो फॉसिल है वो हम कहा जाता है जहाँ जो हथनौरा से मिला है। हथनौरा से एक स्कल मिला है नाइनटीन एटी थ्री में और Geological Survey of India and Archaeological Survey of India द्वारा, एंड वो फॉसिल सबसे पुराना इंडिया का माना जाता है जिसे नर्मदा मैन भी कहा जाता है। और फॉसिल के साथ साथ ये एक बहुत ही स्ट्रैटेजिक लोकेशन, इंपॉर्टेंट लोकेशन में है क्योंकि यहाँ से हमको दिखता है कि जो एनिमल्स लोग नीचे से ऊपर अपने खाना के लिए उन लोग माइग्रेट करते थे और इसके लिए जब माइग्रेशन होता था तो ये जो पाषाण युग के हंटर गैदरर्स लोग यहाँ पे आके बसते थे, उन लोग वहाँ पे काफ़ी सारा उनको खाने की चीज़ मतलब एनिमल्स के तौर के या जंगल से उनको मिल जाता था। तो हमारे यहाँ पे तीन साइट्स हैं, जैसे हथनौरा, मेथाखेड़ी, नेतनखेड़ी, सब जगह से हमको ये आर्कियोलॉजिकल डिस्कवरी का काफ़ी सारा चीज़ें मिलता है और ये नर्मदा के रिवर में देखा जाता है।
કૃણાલ ચૌહાણ અને સંજય પાગે સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
દોસ્તો, દરિયામાં લાખો ટન સામાન લઈને જતું જહાજ કેવું હશે? તેનું એન્જિન કઈ રીતે કામ કરતું હશે? અને આટલું બધું વજન લઈને જતું આ જહાજ પાણી ઉપર તરતું કેવી રીતના હશે? આવા સવાલો આપણને ઘણીવાર થતા હોય, ખરું ને? પણ આ સવાલોના જવાબ હવે તમને મળી શકશે ગણપત યુનિવર્સિટીની મરીન સ્ટડીઝ વિભાગમાં, જ્યાં વિદ્યાર્થીઓ અને લોકો મરીન સ્ટડીઝ વિશે ઘણું બધું જાણી રહ્યા છે, સમજી રહ્યા છે અને માહિતી મેળવી રહ્યા છે. તો ચાલો જોઈએ અમારો આ ખાસ અહેવાલ. દરિયાઈ માલવાહક જહાજ લાખો ટન સાથે તરતું આ આશ્ચર્યજનક એન્જિનિયરિંગનું નવલું નજરાણું છે. મહેસાણા દરિયાથી પાંચસો કિલોમીટર દૂર આવેલો જિલ્લો. અત્યાર સુધી આ પ્રશ્નોના જવાબો માત્ર પુસ્તકો અને સિમ્યુલેટરોમાં જ હતા, પરંતુ હવે ગણપત યુનિવર્સિટીએ આઠ કરોડના ખર્ચે એક અનોખું શિક્ષણ જહાજ તૈયાર કર્યું છે, જે અસલ દરિયાઈ જહાજ જેવી જ કાર્યપ્રણાલી ધરાવે છે. આ જહાજમાં તમામ એન્જિન કાર્યરત છે, જે વિદ્યાર્થીઓને જહાજની પ્રેક્ટિકલ સમજણ આપે છે.
ગુજરાતના એકમાત્ર કોલેજ છે જે જેમાં કે આપણે મેરીટાઈમ સ્ટડીઝના બધા કોર્સ પ્રીસીના જે જહાજમાં એવી રીતે આવે છે. અને એના પછી જીપી રેટિંગ જે ક્રૂ માટે કોર્સ છે, તો ક્રૂ હોય કે ઓફિસર હોય, બધાના કોર્સ અહીંયા છે. જેમ કે આઈએમઓ દ્વારા અને આપણા ડીજી શિપિંગ દ્વારા એ પ્રમાણિત છે, આ એનો પણ કોર્સ આપણે આપીએ છીએ. આ રીતે અમે બધા કોર્સ વિવિધ રીતના કોર્સ ચલાવીએ છીએ. ક્વોલિટી ઉપર જોઈએ છે અને એમાં જનરસ છે અને સ્ટુડન્ટ માટે જે સારું હોય એના કરવા સતત તૈયાર છે. અમે પણ અહીંયા ફેકલ્ટી જે છે, અમે બહુ સારી ફેકલ્ટી લઈએ છીએ. એટલી દેશ વિદેશની મલ્ટીનેશનલ શિપિંગ કંપની છે, મોટીમાં મોટી તમે કંપની કહો છો, જે બોમ્બે બોમ્બે જે બોમ્બે ઇન્સ્ટિટ્યૂટથી લે છે, ચેન્નઈ ઇન્સ્ટિટ્યૂટથી લે છે, જે દિલ્હી ઇન્સ્ટિટ્યૂટથી લે છે, એ આજે આપણે અહીંયા પોતે આવે છે અને સ્ટુડન્ટને સિલેક્ટ કરે છે અને પોતે સ્ટુડન્ટ મોકલે છે, સ્પોન્સર કરીએ છીએ. એટલા માટે આપણે પ્લેસમેન્ટ જો છે, બીટેક, જો તમે બીટેક લો કે બીએસસી લો, એમાં હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ છે.
તમને વિચાર આવશે, મહેસાણામાં જમીન પર જહાજ કેમ અને આઠ કરોડનો ખર્ચ શા માટે?
ગણપત યુનિવર્સિટીએ ગુજરાતના એકમાત્ર મરીન એન્જિનિયરિંગ અભ્યાસક્રમ માટે આ અનોખું જહાજ તૈયાર કર્યું છે. સામાન્ય રીતે મરીન એન્જિનિયરિંગ સંસ્થાઓ સિમ્યુલેટર પર અભ્યાસ કરાવે છે, પણ અહીં અસલી જહાજ તૈયાર કરાયું છે, વિદ્યાર્થીઓને વાસ્તવિક અનુભવ મળે તે માટે. આ જહાજ માત્ર વિદ્યાર્થીઓ માટે જ નહીં, પરંતુ સામાન્ય નાગરિકો માટે પણ ખુલ્લું મુકાયું છે.
હું નવસારી ગુજરાતથી અહીંયા ભણવા આવી છું. હું બીટેકનો કોર્સ કરી રહી છું અને હમણાં હું સેકન્ડ યરમાં છું અને મને અહીંયા ઓછામાં ઓછી ફીસમાં સારામાં સારું ભણવાનું મળે છે, સારામાં સારી ટ્રેનિંગ મળે છે અને બહુ સારું છે અને અહીંયા પ્લેસમેન્ટની સુવિધા પણ બહુ સારું છે. અહીંયા મોટામાં મોટી બધી કંપનીઓ આવે છે, જેમ કે ટોમ ટેન્કર્સ છે, જાપાનની એમઓએલ છે, એનવાયકે છે, કે લાઇન છે, વિલિયમસન છે, બધા પ્રકારની કંપનીઓ આવે છે. જેમ કે એ બધા કોર્સ પર ડિપેન્ડ કરે. મેં બીટેકથી છું તો મેં ટીએમઈમાં આવું તો મને સ્ટાર્ટિંગની સેલેરી છસો ડોલરથી પાંચસો ડોલર સુધી મળશે. બીએસસીની સાતસોથી આઠસો ડોલર સુધી હોય. એવી રીતે અલગ અલગ પ્રકારની સેલેરી અને જેમ જેમ બધી પરીક્ષાઓ પાસ કરતા જાય, ફોર્થ ફોર્થની એક્ઝામ આપે, થર્ડની એક્ઝામ આપે, તેમ તેમ સેલેરી પણ વધતી જાય.
ગણપત યુનિવર્સિટીએ પણ આ જહાજની વધુમાં વધુ લોકો મુલાકાત કરે તે માટે વિશેષ પ્રયાસ કર્યા છે. સાથે જ યુનિવર્સિટીમાં ભણતી છોકરીઓ માટે મરીન લાઇન્સ શીખવાની એક નવી તક ઉપલબ્ધ થઈ છે.
કોઈ પણ ગર્લ્સ ટીમ નહોતી. આ પહેલી વાર છે, ઇતિહાસમાં રચાયો છે કે અમે લોકો પહેલી વાર એક છોકરીઓની ટીમ ગઈ હતી ગણપત યુનિવર્સિટીથી, જે મેરીટાઈમ યુનિવર્સિટી છે. મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે હું એઝ અ ગર્લ અહીંયા અહીંયાથી ગઈ હતી અને હું એ જ કહું છું કે જેટલું વધારે થાય એ ગર્લ્સે આ બધી સ્પોર્ટ્સ જોઈન કરવી જોઈએ. મહેનત કરો, તમે બોયઝથી પણ બહુ સારું કરી શકો છો.
हम लोग अभी एम एस एल गए थे हमारे कॉलेज को रिप्रेजेंट करने के लिए, तो हम बहुत ऑनर्ड फील करते हैं कि हमारे कॉलेज ने हमें एक चांस दिया कि हम अपने कॉलेज को रिप्रेजेंट कर सकें। या तो हम जीतते हैं या तो हम सीखते हैं, हारता कोई नहीं है। तो हम वहाँ से बहुत कुछ सीख कर आए, टीम वर्क, यूनिटी और कैसे सब कुछ किया जाता है।
ગુડ news ગુજરાત માટે મહેસાણાથી વનરાજ ચૌધરી સાથે ટીમનો રિપોર્ટ. તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.